નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ઝાલાવાડ વિશે. ઝાલાવાડ, જ્યાં મીઠી ધરતીના ગુણગાન ગવાય છે અને પવનમાં પણ સંસ્કૃતિની સુગંધની મહિમા જોવા મળે છે. આ ધરતી માત્ર સ્થળ નથી, પણ તે એક વારસો છે. ઝાલાવાડનો ઇતિહાસ મહારાજાઓના શૂરવીરપણાની સાક્ષી છે. અહીં દરેક પથ્થર એક વાર્તા કહે છે. ઝાલાવાડ એક સમય પાટનગર હતું, જ્યાં રજવાડાઓની શાન અને શૌર્ય ભવિષ્ય માટે પાયો નાખતા હતા. ઝાલાવાડના ખૂણે ખૂણે કુદરતી ખજાનો છે અને નળ સરોવર એ વિશ્વભરના પક્ષી પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. ઝાલાવાડની સંસ્કૃતિ તેની સાચી ઓળખ છે. લોકજીવનની મીઠાશ, સાદાઈ અને પરંપરા અહીં જીવી ઉઠે છે. મેળાવડા, નૃત્ય અને ગરબા આ ધરતીના હૃદયના ધબકારા છે. ઝાલાવાડના મેળાવડા માત્ર ઉત્સવ નથી, તે જોડાણ છે આ ધરતી સાથે અને અહીંના લોકો સાથે. ઝાલાવાડની હસ્તકલા તેની ઓળખ છે. અહીંના કારીગરો દ્વારા બનાવેલ કાપડ, મોરપીંછ અને મીઠડી શિલ્પ કલાકૃતિઓ સમગ્ર દેશમાં પ્રસિદ્ધ છે. ઝાલાવાડ હવે માત્ર ધરમથક નથી, તે વિકાસની નવી ગાથા લખી રહ્યું છે. અહીંના યુવાનો ટેકનોલોજી અને શિક્ષણથી સશક્ત બની રહ્યા છે, જ્યારે પર્યટન અને કલા નવી ઊંચાઈએ પહોંચી રહી છે. ઝાલાવાડનો દરેક કણ કળા, પરંપરા અને પ્રગતિનો સંદેશ વહન કરે છે. આ ધરતી પર મહેનત અને લાગણીઓના રંગ છવાઈ રહ્યા છે. આવો, આ ધરતી સાથે આપણી ઓળખને મજબૂત બનાવીએ. મિત્રો, અમને આ વીડિયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગી છે, પરંતુ તમારા એક લાઇક અને સબસ્ક્રાઈબથી અમારી મહેનત સફળ થઈ શકે છે. અને હા, તમે અમારા વીડિયો કયા સ્થળેથી જોઈ રહ્યા છો એ કમેન્ટમાં જરૂર જણાવજો.